નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યા સહાયક અને મદદનીશ કેળવણી નિરીક્ષકની ભરતી માટે આ ખૂબ જ મહત્ત્વનો પરિપત્ર છે. તો રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબત, એટલે કે આ જે પરિપત્ર છે એ રોસ્ટર રજિસ્ટરની ખરાઈ કરવા માટેના છે અને આ ખરાઈ ગાંધીનગર જ થશે. ટૂંકમાં વાત એ છે કે જિલ્લામાંથી કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ, કયા તાલુકામાં કેટલી જગ્યાઓ, એ બધું જ જિલ્લાવાળાએ યાદી તૈયાર કરી દીધી છે અને આ જિલ્લાની જે યાદી છે એને હવે ગાંધીનગર કક્ષાએ એની ખરાઈ થશે, એટલે કે ફાઇનલ રોસ્ટર બની જશે અને ફાઇનલ રોસ્ટર બન્યા પછી તાત્કાલિક ભરતી આવશે, બરાબર? એટલે કે જે ભરતી માટે જે શિક્ષણમાં કામગીરી હોય એ બધી કામગીરી પૂરી થઈ ગઈ છે. એટલે કે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, કયા તાલુકામાં કેટલી જગ્યાઓ છે, એ જિલ્લામાંથી માહિતી મંગાવી દીધેલ છે અને એના માટે છેલ્લી અગિયાર તારીખ છે, એટલે કે અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એ માહિતી ગાંધીનગર કક્ષાએ પણ પ્રમાણિત થઈ જશે. એટલે કે આ રોસ્ટર તૈયાર થવામાં હવે છ એક દિવસની વાર છે. રોસ્ટર તૈયાર થયા પછી તાત્કાલિક ભરતી આવશે, કારણ કે જે વહીવટી પ્રક્રિયા છે બધી પૂરી થઈ ગઈ છે અને ફાઇનલ રોસ્ટર તૈયાર થવાના બહુ નજીક છે, એટલે ભરતી આવવાની બહુ શક્યતાઓ છે. અને આ જે રોસ્ટર છે એ કેળવણી નિરીક્ષક અને વિદ્યા સહાયકની જે સત્યાવીસો પચાસની ભરતી આવવાની હતી એ બંને માટે રોસ્ટર તૈયાર થઈ ગયા છે. સાથે કેળવણી નિરીક્ષકમાં સીધી ભરતી અને બઢતી આ બંનેના રોસ્ટર તૈયાર થવાની નજીક છે, એટલે કે ત્યારબાદ તાત્કાલિક ભરતી આવશે એ આપણે આશા રાખીએ છીએ. અને ભરતી એમ આવશે, કારણ કે લોકસભાની ચૂંટણી હોય, બહુ ઓછો સમય છે, એટલે આ ભરતી જે છે એ આ જાન્યુઆરીમાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. Thank you, આપ સૌનો આભાર. સાથે આ તમે જોઈ શકો છો કે નવ તારીખે રાજકોટ, જિલ્લાગઢ, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, દસ તારીખે અમદાવાદ, વડોદરા, ખેડા, અગિયાર તારીખે સુરત, પંચમહાલ, દાહોદ. આ આ જિલ્લામાંથી ત્યાંના બે વ્યક્તિઓ માહિતી લઈને આવશે અને ગાંધીનગર કક્ષાએ જે અધિકારીઓ છે એમની ખરાઈ કરશે, તમે જે જગ્યાઓ મૂકી છે બરાબર છે, અને એ ખરાઈ કર્યા પછી એ જગ્યાઓ ફાઇનલ રહેશે. અને આ રીતે રોસ્ટર પ્રમાણે થઈ ગયા પછી રોસ્ટર સાચું છે અને પ્રમાણે થઈ ગયું છે અને આટલી જગ્યાઓ ખાલી છે નક્કી થશે અને ત્યારબાદ ભરતી આવશે. Thank you, આપ સૌનો આભાર.